આજે આપણે ગેસના ઉપયોગ વગર, ખાંડ કે સાકરના ઉપયોગ વગર એકદમ હેલ્ધી વેથી પાંચ જ મિનિટમાં કુલ્ફી બનાવીશું. નાનાથી લઈ મોટા સુધી બધાને પસંદ આવશે. તો એના માટે મેં અહીંયા પાંચ ચીકુ લીધા છે. તો ચીકુ વધારે કાચા કે વધારે પાકા પણ નહીં લેવાના. તો આ રીતના ચીકુની પસંદગી કરી એની આપણે છાલ કાઢી લઈશું અને આને કટ કરી લઈશું. તો ચીકુને જ્યારે તમે કટ કરો ત્યારે વચ્ચેનો થોડો વ્હાઈટ પાર્ટ હોય એને દૂર કરી દેવાનો, એ ચિકાશ પડતો હોય છે તો એનાથી આઈસ્ક્રીમ ચીકણો બનશે. તો અહીં આપણા બધા ચીકુ કટ થઈ ગયા છે. તો આપણે મોટા મિક્સર જારની અંદર બધા ચીકુઓને ઉમેરી દઈશું. તો કટ કરેલા બધા ચીકુ ઉમેર્યા બાદ આપણે આને હેલ્ધી વેથી બનાવીએ છીએ. તો અહીંયા મેં અડધા કપ જેટલા ખજૂરનો ઉપયોગ કર્યો છે. મેજરિંગ કપથી માપો તો આ અડધા કપ જેટલો ખજૂર છે. ખજૂરના બદલે તમે આને શુગર ફ્રી ના બનાવવા માંગતા હોય તો તમે આમાં વન ફોર્થ કપ જેટલી ખાંડ કે સાકર પણ ઉમેરી શકો છો. હવે મેં અહીંયા અડધા કપ જેટલા કાજુને પલાળી દીધા હતા. તો કાજુને મેં દસ મિનિટ પહેલાં પાણીમાં પલાળ્યા હતા. તો પાણીમાંથી કાઢીને આપણે કાજુને પણ ઉમેરી દઈશું અને સાથે આની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. તો કાજુ અને મિલ્ક પાવડરથી આપણી કુલ્ફી એકદમ ક્રીમી બનશે અને બિલકુલ ખાંડના ક્રિસ્ટલ નહીં બને. ત્યારબાદ મેં ફ્લેવર માટે એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેર્યો અને અહીંયા મેં અડધા કપ જેટલું દૂધ ઉમેર્યું છે. તો દૂધ અહીંયા જે આપણે ગરમ કરીને ઠંડુ કરેલું હોય એ જ ઉમેર્યું છે. હવે બધું જ આપણે એકદમ સરસ ફાઇન પીસી લઈશું. તો અહીંયા તમે અહીંયા ટેક્સચર જોઈ શકો છો, આ રીતનું એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવી ગયું છે. તો હવે આ રીતનું કોઈ કુલ્ફી મોલ્ડ લઈ અને આપણે આની અંદર ભરી દઈશું. તો જો આ રીતનું કુલ્ફી મોલ્ડ તમારી પાસે ના હોય તો તમે પેપર કપ હોય એની અંદર આ મિશ્રણને ઉમેરી અને તમે ઉપરથી એને એલ્યુમિનિયમ ફોઇલ પેપરથી કવર કરીને પણ તમે કુલ્ફી બનાવી શકો છો. તો કુલ્ફી મોલ્ડમાં બધું ભરી દીધા પછી એને આ રીતે કેપ લગાવી દઈશું અને આપણે આને ફ્રીઝરમાં મૂકી અને ઓવરનાઇટ એટલે કે આખી રાત માટે રહેવા દઈશું. હવે જે બાકીનું બચેલું કુલ્ફી મિક્સ છે એને હું આ રીતે મટકાની અંદર ભરી દઉં છું અને આ રીતની મટકી છે મારી પાસે એટલે ભરી દઉં છું. ઉપરથી એને થોડા પિસ્તાથી ગાર્નિશ કરી લઈશ અને ઉપરથી આ રીતે કેપ લગાવી દઈશ. તો કેપ ના હોય તો તમે એલ્યુમિનિયમ ફોઇલ પેપરથી પણ કવર કરી શકો છો. હવે ઓવરનાઇટ આ રીતે આપણે એને રહેવા દઈશું. તો અહીંયા મેં મટકીને પણ મૂકી દીધી છે. હવે આખી રાત આ રીતે કુલ્ફીને રાખ્યા બાદ આપણે એને અનમોલ્ડ કરી લઈશું. તો અનમોલ્ડ કરતી વખતે તમારે આ રીતે કોઈ પાણીની અંદર એને આ રીતે બે મિનિટ માટે રહેવા દેવાની, એટલે એકદમ ઇઝીલી અનમોલ્ડ થઈ જશે. અથવા તો તમે રનિંગ વોટર એટલે કે નળ નીચે પણ એક મિનિટ માટે રાખશો તો એકદમ સરસ અનમોલ્ડ થઈ જશે. તો અહીંયા આપણી કુલ્ફી ફટાફટ બનીને તૈયાર છે. તો આપણે એને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. અહીંયા આપણી મટકા કુલ્ફી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ કેટલી સરસ ક્રીમી આપણી બની છે. તો ડાયાબિટીસ પેશન્ટ પણ આને ખાઈ શકે છે. તો આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી, શેર કરી, કોમેન્ટ આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.